હાલમાં ગરમીઓની સિઝન ચાલુ છે એટલે બધા લોકો ઘરે આ રીતનું ફ્રૂટ સલાડ તો બનાવતા જ હોય છે. તો બજારમાં મળતા મોંઘા કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમે ઘરે બે જ વસ્તુના ઉપયોગથી કસ્ટર્ડ પાવડર આસાનીથી બનાવી શકો છો અને એકવાર બનાવીને તમે તેને આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો વિડીયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા. તો એક મિક્સર જારની અંદર આપણે અહીંયા પાંચ મોટી ચમચી કોર્નફ્લોર લેવાનો છે. જેટલો કોર્નફ્લોર છે તેટલો જ આપણે મિલ્ક પાવડર લેવાનો છે. આ મિલ્ક પાવડર તમને દૂધની ડેરીએ કે કોઈ પણ કરિયાણાની દુકાને આસાનીથી દસ રૂપિયાના પાઉચમાં મળી જાય છે. તેટલા જ પ્રમાણમાં આપણે ખાંડનો પાવડર લીધેલો છે અને ફ્લેવર માટે આપણે એક ચમચી વેનીલા એસેન્સ ઉમેરીશું. બજારના કસ્ટર્ડ પાવડરની અંદર જેવો કલર હોય છે તેવો કલર આપવા માટે આપણે અહીંયા થોડો એવો ફૂડ કલર લીધેલો છે. આ ફૂડ કલર ઉમેરવો ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો ઉમેરવો, ન ઉમેરો તો સ્કીપ કરી દો તો પણ ચાલે. હવે ઢાંકણ ઢાંકીને આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણે બજારમાંથી લઈ આવીએ તેના કરતાં પણ ખૂબ જ સરસ એવો કસ્ટર્ડ પાવડર. આ કસ્ટર્ડ પાવડર તમે ઘરમાં રહેલી વસ્તુમાંથી આસાનીથી બનાવી શકો છો. ગરમી જેમ જેમ વધશે તેમ બધાને ઠંડુ ખાવાની ખૂબ જ ઈચ્છા થશે. તો આ રીતે તમે ફ્રૂટ સલાડ ઘરે બનાવશો તો બધાને ખૂબ જ મજા આવશે. આ કસ્ટર્ડ પાવડર તમે એકવાર બનાવી લો પછી તમે તેને ફ્રીઝરની અંદર સ્ટોર કરશો તો આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને ફ્રીઝની અંદર સ્ટોર કરશો તો તમે છ મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીઝ વગર રાખશો તો એક મહિના સુધી આ કસ્ટર્ડ પાવડરને કાંઈ નથી થતું. પણ સ્ટોર કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પાવડરને તમારે એરટાઇટ બોટલની અંદર જ ભરવાનો છે. તો અહીંયા આપણે ઠંડુ એવું દૂધ લીધું છે જે અડધો કપ છે, તેની અંદર આપણે બે ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું. એક પણ ગાંઠા ન રહે તેવું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે એક પેન લીધું છે, તેની અંદર આપણે બસો પચાસ એમએલ દૂધ લીધેલું છે જે આપણે ફૂલ ફેટ લીધેલું છે. ફ્રૂટ સલાડ બનાવવામાં જો આ રીતે ફૂલ ફેટવાળું મિલ્ક લઈએ છીએ તો આપણું સલાડ એકદમ ક્રીમી બનીને તૈયાર થઈ છે. હવે તેની અંદર આપણે બે ચમચી ખાંડ ઉમેરી દઈશું. કસ્ટર્ડ પાવડરની અંદર પણ આપણે ખાંડ ઉમેરેલી છે એટલે ખાંડ આપણે અહીંયા ધ્યાનથી ઉમેરવાની, થોડી જ ઉમેરવાની છે. દૂધને આપણે હવે પાંચ મિનિટ માટે ઉકાળી લેશું અને કિનારા ઉપર જે મલાઈ લાગી છે તે પણ આપણે તેની સાથે દૂધની અંદર ઉમેરતા જવાનું છે. પાંચ મિનિટ માટે આપણે દૂધને સારી રીતે ઉકાળી લીધેલું છે. હવે તેની અંદર આપણે કસ્ટર્ડ પાવડરવાળું મિશ્રણ એડ કરવાનું છે. જ્યારે આ મિશ્રણ એડ કરીએ દૂધની અંદર ત્યારે એક હાથે આપણે ચમચાને ચલાવતા રહેવાનું છે, જેથી દૂધની અંદર મિશ્રણના ગાંઠા ન પડે. અને કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈ પછી આપણે દૂધને પાંચ મિનિટ માટે જ ઉકાળવાનું છે, વધુ પડતા સમય તેને નથી ઉકળવાનું. અને કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈ પછી આપણે તેને સતત આ જ રીતે ચલાવતા રહેવાનું છે, નહીંતર તળિયે છે તે આપણું મિશ્રણ ચીપકી જાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં તમને મળતી રહે. તો એ આપણું મિશ્રણ પાંચ મિનિટમાં જ સારી રીતે ઘટ થઈ ગયેલ છે.
તો આપણું કસ્ટર્ડ એકદમ તૈયાર છે. હવે તેને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેશું પાંચથી દસ મિનિટ માટે. પછી તેને આપણે ફ્રીઝરની અંદર એક કલાક માટે ઠંડુ થવા માટે રાખી દેશું. એક કલાક પછી આપણું કસ્ટર્ડ એકદમ ઠંડુ થઈ ગયેલ છે. તો હવે તેને આ રીતે કોઈ સૂપ ગાળવાના સ્ટેનરથી તેને આપણે ચાળી લેવાનું છે, જેથી એકદમ ક્રીમી આપણું ફ્રૂટ સલાડ તૈયાર થાય. આ સ્ટેપ કરશો તો તમારા સલાડ છે તે એકદમ ક્રીમી તૈયાર થશે. તો આપણું ફ્રૂટ સલાડ માટેનું દૂધ તૈયાર છે. હવે તેની અંદર આપણે મનપસંદના ફ્રૂટ એડ કરી દઈશું. તો અહીંયા આપણે પાણીવાળા ફ્રૂટ નથી લેવાના અને વધુ પડતા ખાટા ફ્રૂટ હોય તે પણ નથી ઉમેરવાના. તો અહીંયા આપણે સફરજન, ચીકુ, દાડમના દાણા, લીલી અને કાળી દ્રાક્ષ અને થોડી ટેટી લીધેલી છે. જે તમને ફ્રૂટ પસંદ હોય તે તમે ઉમેરી શકો છો, પણ વધુ પડતા ખાટા ફ્રૂટ નથી ઉમેરવાના. તો મનપસંદ ફ્રૂટને આપણે ઠંડા ઠંડા કસ્ટર્ડની અંદર એડ કરી દઈશું અને તમારે જો તેની અંદર ડ્રાય ફ્રૂટ ઉમેરવો હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. આ સલાડ બનાવીએ ત્યારે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે જ્યારે સર્વ કરવા હોય સલાડ ત્યારે જ તેની અંદર ફ્રૂટ ઉમેરવાના છે. જો આગલા દિવસે તમારે બનાવીને રાખવું હોય તો તમે આ દૂધ બનાવીને રાખી શકો છો. પછી જ્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે તમારે ફ્રૂટ ઉમેરવાના અને સર્વ કરી દેવાનું. તો ડ્રાયફ્રૂટમાં આપણે થોડી એવી ચારોળી ઉમેરીશું, થોડા એવા પિસ્તાના છીણ એડ કરી દઈશું. અહીંયા તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે ઉમેરી શકો છો. આની અંદર તમે બદામ છે, કિસમિસ છે, કાજુ છે તે પણ ઉમેરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો છે ને એકદમ ક્રીમી ફ્રૂટ સલાડ. બજારના આ મોંઘા કસ્ટર્ડ પાવડર કરતાં આ રીતે તમે ઘરે કસ્ટર્ડ પાવડર આસાનીથી બનાવી શકો છો. જ્યારે અચાનક ઘરે મહેમાન આવી જાય ત્યારે તમે સ્વીટની અંદર આ ફ્રૂટ સલાડ સર્વ કરી શકો છો. તો આ ગરમીઓની સિઝનમાં તમે આ રેસીપી તો જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં આગળ શેર કરજો. અને આગળ તમે કઈ રેસીપી જોવા માગો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ ગરમીઓની સિઝનમાં તમે આ કસ્ટર્ડ પાવડર તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને તૈયાર થાય છે. તમારે બહારથી કોઈ વસ્તુ લેવાની ઝંઝટ પણ નથી. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you for watching. મળીશું બીજી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.